સાવ પાણીના ભાવમાં Maruti Suzuki Swift VDI diesel engine car વેચવાની છે. ટચસ્ક્રીન, મ્યુઝિક સિસ્ટમ, વૂફર સાથે કાર જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન. તો વહેલા તે પહેલાં મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીના કલાકોમાં કાર વેચાઈ જશે. કાર માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં આપું તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2008નું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે અને ડીઝલ એન્જિન કાર છે. અને કારમાં મિત્રો, તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે, વ્હાઇટ કલરમાં, નો એક્સિડન્ટ કાર, કાટસડો ક્યાંય જોવા નહીં મળે. ટચસ્ક્રીન, મ્યુઝિક સિસ્ટમ અને વૂફર સાથે મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં તમને ટાયર સારા જોવા મળશે અને વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. તો મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટોટલ જવાબદારીથી કાર આપવાની છે. ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે જ આપવાની છે. અને વાત કરીએ આપણે આ કાર સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે 1,85,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 85118 84630, 85118 84630. સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. 1,85,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 8511વાળો. તો વધુ માહિતી માટે 8511વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને કાર લઈ શકો છો. અને વધુની માહિતી 8511વાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય રાજ.